ઉધી કુલડીએ ગયું આ પહેલી વાર જોયું. ઓહ, હું જો આવી ગયો જ તે ગમે. ઓહ, આ હું ઝેર છે? મને તો કઈ ખબર નથી પડતી ને બધું ખડા આમ ઉઘડા ખગડા ઘડી ઘડી. ઓહ, ધોળી પાઘડીઓ વાળા ને લાસી પાઘડીઓ વાળા ને બધા જ જોવા મળે. એય, કોણ છે?
તમે ચો છો?
કોણ?
તમે.
દુકાન પર.
હે?
દુકાન પર.
ચો હે તે દુકાન?
આ શું લાગે તને?
હા, આ તો બાયણું.
આ બધું શું છે? હાટ નહીં ભરાયો?
એ પબ્લિક છે.
અરે પણ હાટ ભરાયો છે ને.
તો દેખાતું જ નહીં.
નહીં દેખાતું?
હા.
હા, મારું બેટું લાલ્યો ભૂસી મજ્જુ નહીં. હું ખાઉં બેટા? ઓણ પા મેથી બાજરી, આગળ લોહણ, પાછળ આદુ, એના પાછળ હું હે કુંદર એક હું હે વંગાર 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 મારતું બેટા લાલ્યા પૂજો થઈ ગયું. ઓહો હો, જપ લાગ્યું, જપ લાગ્યું. સોદે બેટા, સોદે સોદે. ઓહ, અરે મારો બેટો હજુ લગન ચંદુડિયો કેમ ના આવી? અરે ચંદુ એવું છે?
નહીં રેવો, અમારે પગાર કેટલો મળશે?
100 રૂપિયા.
એટલો તો હું દિવસ ના કમાવું.
એવું છે?
તો.
શું નોકરી કરે?
હે?
શું નોકરી કરે?
બકરા ચારું.
કેટલા પગવાળા?
હે? ચાર પગવાળા.
ઓ મા, તારું કામ નહીં. અલા ઝંડુ, ઝંડુ પટી ગયું કશું. અલા ઝંડુ, ઝંડુ.
લાડુ ખા બંડુ.
અરે લાડુ ની કઈ પત્તર પડે છે? પેડી પર ફટાફટ આવી જાઓ.
ઉયા ચાંદુડિયો રે સુરત શહેર. શેઠ મારો નોકર રે અમદાવાદ શહેરનો. શેઠની પથ્થર ફાડતો રે સુરત શહેરનો. શેઠ મારો નોકર રે અમદાવાદ શહેરનો.
ઉગે ચાંદુડિયો રે સુરત શહેરના. શેઠ, સટક્યું લાગે.
હું સટક્યું?
ખોપડું.
લે ઝંડુ શેઠ, મારો નોકર શું કહેતો?
કાલનો કચરો જ થાય ને.
અલા મેં કે મારા શેઠ આવે છે તો હું છત્રી પકડી પાડું એમ.
તમને ઓછું સંભળાય લાગે છે. હું એવું નતું કહેતો.
શું કહેતો હતો?
પથ્થર ને એવું બધું નતો કહેતો.
શું કરતો હતો?
2024ની જે જૂની ઉઘરાણી પટી ગયેલી ને, એ ચોપડામાંથી પત્તા ફાડતો હતો.
હા, 2024માં કેટલા મરી ગયા?
2024 નો જે ઉધાર બાકી હતો ને.
અલા મરી કેટલા ગયા?
મરી કેટલા ગયા?
હા,
કોઈ ગણતરી નથી કરી.
નહીં કરી. પત્તા પડાની ગણતરી કરી નાખી.
એટલે ઘરાક વાટી મરી જવાની વાત નહીં.
એવું છે?
બધા જ ઘરાક તો જીવતા જ છે.
અરે ચંદુ.
બોલો ને સાહેબ.
ના યાર, કચરો બચરો સાફ કર ને, દુકાન શટર ખોલી નાખ યાર, કેમ લેટ પડ્યો?
તમે તો કરાવતા ન લાગે બીજા ચંડુ જોડે.
અરે ના મળે યાર.
એવું છે?
એવું છે.
શેઠ, શટલ ખોલી નાખ્યું, કચરું કાઢી નાખ્યું, દીવો અગરબત્તી બધું જ કરી દીધું.
બધું જ કરી દીધું.
બધું જ જોઈ લો. આ લાલીઓ આજ જોડે કેમ લાયા તમે?
શું થયું?
લાલિયાને જોડે કેમ લાયા?
આઈની મમ્મી ભાગી ગઈ.
ભાગી ગયા?
ભાગી ગઈ.
હવે?
હા, મારું બેટું પાલે પડી છે.
અને કઈ ખવડાવ્યું?
ના ના, કઈ આપી આવું કે ખવડાવ્યું છે, આ બધું ખાવાનું લાવી ગયું એને જોડે. અરે ચંદુ.
બોલો ને શેઠ.
ચાલ.
કઈ?
આ પંખો બંધ કરી દે, ચાલ.
પંખો?
હા.
લાલ્યો આદુ ખાય કે?
આદુ ખાઈને બધું આદુ ખાઈ ખાઈને એમ થઈ ગયું બધું નથી.
અરે લાલિયાના હજી દોત જ નથી ઉગ્યા, મેડે મેડે ખાય.
અરે યાર, તીખું ખાઈ ખાઈને વધતું જ નહીં એમ.
શેઠ,
શું થયું?
આ નવી બનાવટ છે?
અરે નવી જાપાનની.
જાપાની?
અરે જાપાની.
પણ સીટ ક્યાં છે?
અંડરગ્રાઉન્ડમાં.
અંદર ગ્રાઉન્ડમાં?
હા, અંડરગ્રાઉન્ડમાં.
અને બંધ કેવી રીતના કરવી?
અલા અંદર હાથ નાખવાનો યાર.
મારો હાથ અંદર ફસાઈ ગયો?
અરે ના આવે.
કદાચ ફસાઈ ગયો તો?
અરે કાપી નાખવાનો.
પછી?
પ્લાસ્ટિક.
પ્લાસ્ટિક સર્જરી કરી દેવાની.
હા, સર્જરી.
જો પણ તમે ધ્યાન રાખજો.
હા, ધ્યાન તો ફૂલ.
લા શેઠ, આવો પંખો નહીં લાવવાનો, આપણે ચાલુ જ ક્વોલિટી રાખવાની.
શું થયું? અને આ શું છે?
અરે ચંદુ.
બોલો ને શેઠ.
મારું બેટું મારા લાગ્યું તો ઘણું રી આવ્યું.
રી આવ્યું?
હા હા હા. હુઈ ગયું હે. હુઈ ગયું હે. અરે ચંદુ.
બોલો ને શેઠ.
મારે લાગ્યા બેન બે હુએ વ્યવસ્થા કર ને.
બેસવું છે.
ભેંસું છે, ભેંસવાની વાત નહીં કર.
બેસવું છે.
હા, આ તો બુંદી બહુ ખાધી છે.
શેઠ, બેસી જાઓ.
આવો લાગ્યો હે તમારે?
એ જ છે.
તમારે જેવો જ છે.
મારા જેવો?
પેટ જેવું હોય ગોળ ગોળ.
આવો તો નથી ને.
હા.
અલા, પેટ એનું તે જોયું જ નહીં.
તમારે કે?
આજે એને ધાપત નહીં મળી, એની મમ્મી ભાગી ગઈ. તાર જોજે પાછું એવું ના થાય.
તાવે તો કેવું થાય પેટ?
અરે દડા જેવું.
ચાલુ.
પણ એની મમ્મી કઈ ગઈ?
અરે
ભાગી ગઈ એમ કે.
કોની જોડે?
અલા પેલો કોણ કે ભાઈ?
કોણ કહેવાય? તમને ખબર, મને ખબર.
ઝંડુ કોણ હતો લ્યા?
મોદી હતો.
આ મોદી જેવો જ હતો.
એ મોદી હતો એમ?
ધોળા ધોળા લટે પડી ગયેલું.
હા, એ તો મોદી છે.
નક્કી આવી ગયો હતો પણ હાથમાં નહીં આવ્યો.
એ શેઠ, પેલા બેસી જાઓ ને પછી વાતો કરો.
હું છે? ઝંડુ બેસી જ જવાનું છે.
હા, બેસી જાઓ.
ડૂટો નહીં બેહાડ્યો કે એને?
અને અરે મારા બેટા ડોક્ટર પેલું ખેંચી નાખ્યો ડૂટોનું.
એને લાલ્યા. હા.
એ શેઠ, એને વધારે નચાટ નચાટ કરશો ને તો જાડા થઈ જશે.
શું થયું? અને એટલે મારું બેટું હું એવું શું કરું?
એને ઉઘાડી દો એને.
મારા પાલે પડી ગયો તો શું કરું એમ?
પણ તમે તો આમ ને આમ કરો છો.
તે ઝાડા થઈ જતા શું કરું કે તું નહીં સેવા કરવા વાળો?
એ વધારે દોડધામ વધી જશે.
અરે જાડુ
બોલો ને શેઠ,
એક કામ કર ને,
શું કામ કરો?
કઈ સંદેશ મંદેશ આયા છે?
સંડાસ તો સંદેશ, ગુજરાત સમાચાર
અરે સંદેશ નહીં યાર, સંદેશ સંદેશ પેપર. હા હા ગુજરાતી.
તમારે છે ને, મારે બુંદી થોડી વધારે ખાધામાં આવી છે, મને તકલીફ થાય છે એટલે તમારે ઊભું થવું પડે.
શું થયું? એવું છે? ઓ મારું હારું ચાલો ભાઈ ચાલો.
જો ધ્યાનથી સાંભળવાનો,
હા બોલો નહીં.
બેસવા દો.
હા બેસજો. ઝંડુ
શેઠ,
આ સંદેશ પેપર આવડું મોટું ક્યારે પૂરું થઈ જશે?
આ તો અત્યારે તો આ 2025 બધા નિયમો બદલાઈ ગયા.
એવું છે?
હા, તારીખ 11/1/2025 ને શનિવારના રોજ
તારીખ? હા શું થયું? કોણ લઈ ગયું?
આજે દિવસના 12 વાગે
શું થયું?
નરેન્દ્ર મોદીના ચશ્મા ટેબલ પરથી એક પાલતુ વાંદરો ઉઠાવી ગયો.
શું ચંડુ?
મોદીના ચશ્મા પાલતુ વાંદરો ઉઠાવી ગયો, એ બી દિવસના 12 વાગે.
અલા ચંડુ કઈ વાંદરો ના હોય.
બોલે છે
અરે તારા જેવો નોકર હશે ને એ ઉઠાઈ ગયો હશે.
આ તો તારે એવું છાપ્યું છે.
આ શું ચંડુ યાર તું?
પછી એક કહાની છે આમાં શેઠ.
શું છે?
एक सेठ और एक सेठानी मुसाफरी करने जा रहे थे। उसी समय उसी रास्ते पे गधा आ रहा था।
શું થયું? क्या हो गया?
वो गधा आ रहा था तो वो सेठानी बोली, लो तुम्हारा रिश्तेदार आ गए, नमस्ते कर लो।
क्या बोली? ऐसा बोली?
तो साला सेठ भी तुम्हारा जैसा कमीना था।
क्या बोला?
वो क्या बोला मालूम है?
क्या बोला?
ससुर जी नमस्ते,
मस्त एम ऐसा बोला।
ऐसा बोला।
तुम्हारा बेटा कैसा होगा ये?
वो साला सेठ भी कमीना था, गधे को ससुर जी बोला।
चंडू तेरा ही, वो तेरा ही जैसा होगा चंडू।
तो सेठानी बेटी किसकी हुई? गधे की।
गधे की हुई चंडू।
साला कमीना।
ऐसा ऐसा जो मेरे हाथ में लग गया ना।
ત્રીજા સમાચાર છે,
શું છે?
પગીના મુવાડા નીચેવાળા તલાવમાં આગ લાગવાથી
શું થયું? શું થયું? હા, આગળ.
બધી મચ્છી મગના ઝાડ પર ચડી ગઈ.
અરે ચંદુ,
હવે છેલ્લા સમાચાર છે, સાંભળ.
મગનું, અરે મગનું ઝાડ કેવડું હતું?
આટલું જ આવે,
તમે બધી મચ્છી કેમ રે ઉપર?
ચડી જાય ને આટલી એટલી, એટલે પાણી ઉપરથી જતું હોય તો પાના ઉપરથી નીકળી ગયું હોય.
એવું એમ ને? અને આગળ
મધ માળવાનો લાખો વણઝારો હીરા મસરી ઝવેરાતનો વેપાર લઈ અમદાવાદ લાલ દરવાજે લાખો
એટલે આખો આખો એમ ને? હું થોડોક આખો.
ઝવેરાતનો વેપાર લઈ પડાવ નાખી બેઠો છે.
શું થયું?
લાલ દરવાજા અમદાવાદ.
હું આવ્યું પણ મછરો તો થી લેવાના આપણે તો.
હીરા મસરી ઝવેરાત, હીરા મસરી મીઠી મીઠી સાકર,
સાકર આવી.
સાકર નહીં નહીં નહીં.
હું થોડોક મચ્છર લઈને આવ્યા અહીંયા. હા, બેડી બેડી હમણાં માટે. હા ચંદુ, તપાસ કરતો આમ
બોલો ને સાહેબ, તમે નહીં આવો હાથે.
આવું ને. પેલા તમે તપાસ કરતા હો.
પેલા હું જોઈ આવું વાતાવરણ કેવું છે, શું છે.
હા, જોતા આવો. હા, જોતા આવો.
હા તો કે ગવાઈ એમ લાગે. શેઠ
શું થયું? જોતા આવો, જોતા આવો.
અહીં શું છે?
તું કોણ છે? વચ્ચે કેમ ટપક્યો?
લાખા વણઝારા.
બધા ખા, તું જાતે અડધો
હું જાતે અડધો હોય.
અડધો. શેઠ શેઠ
શું થયું? ક્યાં હુઆ? બે જોવા.
તમારે આપવું પડે, તપાસ કરવા.
હા હા, એ બાજુ માલ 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 માલ.
અરે પેલી બાજુ શેઠ.
એ પણ માલ.
આ આની બાજુ.
અરે પણ તું આમ તો નહીં યાર.
અરે માલ આની બાજુ છે.
ખરાબ ખરાબ સાઈડ.
એ તો માલ પણ એવો જ છે.
હું એવું જ છે.
માલ પણ એવો જ છે. હા. અરે એ નહીં.
અરે ચંડુ.
બોલો છે.
જોવા એમ કે યાર.
આ અડધો બહુ રાહી છે. હા.
એની બાજુ નહીં, આ ડેંગ જોયો છે?
શું થયું?
આ ડેંગ જોયો છે?
ઓહો.
શેઠ.
શું થયું?
તમે જરા આ બાજુ આવતા રહો, હું જરા કિંમત બિંમત ચીચમ છે.
હા તો કમ્પ્લીટ સમજો, કિંમતમાં પટાવવાનું.
એટલે તમારે કિંમત બિંમત કોણ કરે છે?
હું જાતે.
તું જાતે અડધો?
હા.
બોલ ને, કિંમત શું મૂકીશ?
એકના લાખ ને એકના 1.25 લાખ.
અરે બાપ, શેઠ શેઠ.
શું થયું?
મન તો લમચોરસ આપવા મળ્યા.
શું થયું?
કિંમત હોબળી તમે?
શું થયું?
એકના લાખ, એકના 1.25 લાખ.
કેટલા થયા?
ટોટલ 2.25 લાખ રૂપિયાનો સોદો છે.
હા, ચંડુ.
બોલો ને શેઠ.
મારા લાલિયાને વેચી દે.
એને વેચી દેવાતો હશે?
ચાલે પૂછીએ ને. લે ઓય, લાલિયો લાખો છે?
નહીં જોઈએ મારે તો.
અને આ છે ને, આ પલાવ છે તમારે.
એને એને મમ્મી જ મૂકીને જતી રહી તો હું શું કરીએ?
એ શેઠ, એને કોઈ બી લેવા તૈયાર થઈ જાય, પણ તમારી પાસે હે ને પેઢી પર બધું સમાપ્ત.
શું થયું? એવું ચંડુ?
નામ જ ખોવાઈ જાય.
મારો બેટો આ એક ખોવાઈ ગયો ને પણ.
ના ખોવાય, એ તમારું નામ રહેશે એમ.
કોઈની ગતિ વાત તે શું કરું?
અરે એકલા, આ લોકોને માલ લેવો છે કે પછી આપણે આગળ વયા જઈએ?
આપણે આગળ જઈએ, આ તો નહીં લેવાનો.
ઓય, શું લાગે તને?
આમની તેવડ જ નહીં.
હું કોણ તું ધોણી?
કોણ છે?
હું મોટા મોટો ઢેડ અમદાવાદ.
અરે તું ટેટ જ છે.
માલ તો આમ ખરીદી લીધું તને ખબર પડે? અરે ચંડુ.
બોલો ને શેઠ.
આ લોકો આપણને કે શું કે માલ શું કરી દે એમ?
તમે વાત જ એવી કરો છો.
આપણી ઉઘરાણી પડી ગઈ બધી?
ઉઘરાણી પટી ગઈ.
તારી જોડે પડ્યા છે?
મારી જોડે 6 મહિનાનો પગાર જ બાકી છે.
અરે ચંડુ, આપી જ દો.
ક્યારે?
ચંડુ.
બોલો ને શેઠ.
એક ઉપાય કહીએ.
શું ઉપાય?
શેઠાણીને બોલાવીએ.
ચીચમ?
હું કોઈ એમ કહેવાનું.
હા કહો.
શેઠની શેઠાણી.
શેઠની શેઠાણી.
હા, ચંડુની કાકી.
ચંડુની કાકી.
વહેલા વહેલા પેઢી પર આવજો.
આવજો.
હા, બૂમ મારો.
એ શેઠના કાકી, ચંડુના શેઠાણી, શેઠ મરી ગયા, બંગડીઓ ફોડીને વહેલા વહેલા આવજો.
હા, ચંડુ, શું કીધું તી?
જલ્દી આવી જાય ને એટલે મેં થોડું ટ્રાન્સફર કર્યું છે એમાં.
હા બરોબર.
પાછો મને રિટર્ન ફોન કર્યો. એરપોર્ટ પર લેવા જવાના છે.
અરે ચંદુ, મને શા માટે બોલાવે?
શેઠ બોલાવે છે તમને. શેઠ, એરપોર્ટ થી લઈને આવી ગયો હું શેઠાણી.
શું છે? એટલે હું એમ આપવાનું હોય હાથ નાખીને અરે જવું બરાબર બરાબર.
તંજી જવાબ લેવા ગયેલો હું તો.
મારો બેટો મને ભૂલ મને લાગે છે.
મારા હાથે આપું.
એ એ એ હું બોલ્યો, હું બોલ્યો તું?
શું છે?
એ અડધા
આને આપી દો.
હા, હું બોલાય?
આપણો નહીં, આને આપી દેશે ને તો માલું ફ્રીમાં આપી દઈશ.
શું કીધું?
આ આપી દેશે ને તો માળું ફ્રીમાં આપી દઈશ.
હું શું કરી પછી?
શેઠ,
આ તો જતો રહેલો એમ કેતા ને તમે.
લાયેલો પણ કોઈને કહેતો નતો.
ક્યારે લાયેલા?
હે વર્ગ્યું
ક્યારે લાયેલા?
એ શેઠ, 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 શેઠ,
હો બેટ બેટ
આ બેસું છું.
અને અમદાવાદનું પાણી બતાવી દો.
વાય રે બતાવો તો. આ દૂર રાજ્યમાં આ તો મને ઘણો ફેર પડે આ તો મને લાગે મને તો.
શેઠ, તું લાલ્યું કાંઈ છે?
હા, મારું બેટું ભરે લાંજન ધીમા પર રજા પેલા.
બહુ રોયું યાર.
આ મારું બેટું ઘણો ફેર પડે પણ ઘણે વારે પાડે.
અરે ચંદુ, શું કામ હતું?
બોલો ને શેઠ.
જલ્દી બોલે.
ઓય ઓય, ઘણે વારે પાડે અમે, ઘણે વારે પાડે અમને તો.
કેમ?
અરે શેઠ, મારા ફોન આવે.
ઘણો હોય હું બીજો ફોન કોનો આવે?
કેજરીવાલ, કેજરીવાલ
ઘનો ઘનો કોણ?
શેઠ,
હા, આ જો રાજ્ય વાત છે બોડા બોડા.
ચંદુ ફોન જ એવો કર્યો કે શેઠ ઓફ થઈ ગયા, મોણી એમ જતા રહ્યા.
હે હું એમ છે તારે તમારે ચો જવું તાણે
ચંદુ,
બરાબર કોમ કર્યું શેઠોણી ફોન પર આવો તમે વચ્ચે આવો અને પછી આ ડ્રેસ કોને લઈ આવ્યો?
ચંદુ,
ચંડુ.
હા, આ તો મને એમણે વાત કરી, મેં ઓનલાઈન મંગાવી લીધો.
ચંડુ તો યાર હું ખોટું કામ કરું તું હવે?
મેં બીજું કઈ આપ્યું નથી એમને.
અને આ તો બધું તારું નામ લે યાર, માર તો કઈ કહેતી જ નથી કે
હમણાં તમારી જ સામે કહેતા કે પેલા રૂપાણી નો ફોન આવે, મોદી નો આવે. આ તો ભટકતી આત્મા જેવું લાગ્યું મને.
શું કરવાનું હવે? પાલે તો પડ્યું તો શું કરવાનું?
પણ લાલિયા તો વિચારો.
માર બદલ્યો થાકી ગયો. ઓમ ફરીને વાયો ગેસ વાન વાયો એમ કરતો કરતો એટલે તમે ચીરી રમાઈ જજો.
હા, રમાડ લીધો, પણ કોમ હું તેમ તો કહો.
ઓળખે બીજું ઓળખે ઓળખે એમ ને?
ઓળખે ને? ઓળખે ઓળખે.
ઓળખતો તો નથી તાનતાઈ લે.
મારે જવું મોડું થાય એટલે પકડો.
હા, હાઈરો પાછો હું તો હાઈરો ચાંદે ને. હા.
પાણીનો ફોન આવે.
ઝંડુ.
બોલો ને શેઠ.
વાત કરી લે ને.
તમે જ વાત કરી લો.
શેઠાણી, અમારે જોઈએ તરી પેમેન્ટ, પેમેન્ટ.
પેમેન્ટ તો નહીં મળે, મને ચો આપેલા?
ગેલો ને વિજય રૂપાણી હળ કમાવા માટે.
એટલે મારા બાપની કમાણી
એવું છે? આપો ને તમે એ બી આપો આમ.
એમ નહીં મળે, થોડો ડાન્સ કરવો પડે.
મને તો ડાન્સ નથી ફાવતો.
ફાવે ને?
ના ના ના, બીજું કામ તું કરતો જ નથી.
શેઠ, એ શેઠ, ગરજ પડી ગધેડાને બાપ કેવું પડે, થોડુંક કરી લો.
હું હે મને તો કઈ ગાતા નથી ફાવતો, કઈ શું ગાવ તો હું ઠાસમ ઠૂસ કરે ગાયેલો હું.
ઠસમ ઠુસ ઠસમ ઠુસ આઈ જા હરાજ.
હમ.
હા હા,
તમે કહો તો હું રમું હેડો ને.
નહીં ફાવે. એ લાઈટ આવી.
પેલા વાજા વાળો જરીક સવળાય તો હું પૂરી નાખું એમ.
પેટલી વાર પેલા કાકાનું ઊભા કરીએ, મજા આવી જાય.
હાથ કરો ને જરીક. અરે હું વાત કરે, મોજમ મોજમ તોડી નાખું. હા હા હા, ચડાવો ને.
નહીં ફાવે.
અમે જોડીએ નહીં જોડીએ ભરતો લાલ જોડી યાદ આવશે. જોડીએ ને જોડીએ ભરતો લાલ, જોડીએ ને જોડીએ ભરતો લાલ જોડી યાદ આવે. અમે જોડીએ ને જોડીએ, અમે જોડીએ ને જોડીએ જોડી યાદ આવશે. આવાતી જે રડીએ નિમળતો નિમળતો. હાય હાય, તમારે બસ આટલી બધી હું ભૂજ હોય મારે. હે, જમીન તો દુર્જી કમ પડ્યો.
ક્યાં કને જોઈ મારા જોઈ ક્યાં કને જોઈ
પોપડા ઉતારી ગયા.
ફોડા ફોડા ફોડ ગયા આમ યાલ હણ.
નહીં મેળ પડે.
હું શું હતું એમ?
પગે પડવું પડે હાથ વાર.
હું
પગે પડવું પડે.
લે ઝંડો.
બોલો ને શેઠ,
આ તો ફજીત કરી યાર, આ બધું માં ફાડી નાખ.
ગરજ આપણે છે એટલે કરવું તો પડશે જ હવે.
એ ઝંડો ચટિયો પડી ગયો.
બોલો ને શેઠ. જોયા ને શેઠ શેઠાણી પગે લાગી.
તું ઝંડો ચટિયો પડી ગયો. એ ચલો પૈસા આપી દો.
માલ લઈ લે, માલ લઈ લે. નટિયા, તો હું કહેતો માલ નહીં મળે એમ?
મળી ગયો ને, પૈસા મળ્યા એટલે.
અરે લખાભાઈ, કે આપણે હવે આ માલ તો વેચી નાખ્યો, આપણે માનતા પૂરી કરી દઈએ.
હું છે? હાલ કે.
ધજા દેખી ધણી હા.